સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ ફાઇનલી Pink city એટલે કે જયપુર. જો, મસ્તની બિલ્ડિંગ છે, ચારે બાજુ pink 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 pink. હજી આપણે જે અત્યારે જઈ રહ્યા છીએ હવા મહેલ. તમને બધાને બતાવું કે હવા મહેલ કેવો છે. પહેલાં તો અમે લોકો નાસ્તો ગોતીએ છીએ, કારણ કે હવે ભૂખા થયા છીએ હરખાઈના. પણ એ નાસ્તામાં છે ને સવારનું બધું શું કહેવાય, કચોરી ને સમોસા ને એવું જ મળે છે. એટલે એવું આપણને, હા, આખા મરચાના ભજીયા. અને સવારમાં યાર એવું કોણ ખાય 8 વાગ્યામાં? આપણે તો પૌવા બટેટા છે, પરોઠા, ભાખરી, થેપલા છે, ભૂર્યું છે, ભૂર્યું બધું ઓઇલી તો ઠીક છે, પણ સવારમાં એટલું તીખું ન ભાવે, કારણ કે ભજીયાનું ચલણ આપણે બધાને રાતે ને એમ હોય, એટલે અત્યારે ભજીયા ન ભાવે. તો ચલો કંઈક જોઈએ કે શું ભજીયા મળે છે. તમે ગુજરાતની બહાર જાઓ ને એટલે જમવામાં ન ઠરો. કંઈ વાંધો નહીં, ચલો વ્લોગનું સ્ટાર્ટિંગ કરતા તો ભૂલી જ ગયા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને હું પણ એકદમ મજામાં છું ગાઈસ. તો અમે લોકો આવી ગયા છીએ Pink city એટલે કે જયપુર. તો અત્યારે અમે લોકો અમારી ગાડી પાર્ક કરી દીધી છે અને અમે ઇલેક્ટ્રિક ઓટો આવે ને એ અમે અત્યારે બુક કરી દીધી છે, જે અમને બધે જ ફેરવશે. તો પહેલાં અમે છે ને નાસ્તો કરવા આવી ગયા છીએ, ગરમા ગરમ કંઈક નાસ્તો કરી લઈએ, પછી નીચે ઉતરીને લેવાની જોઈએ મમ્મી. અરે, તો પહેલા અમે લોકો નાસ્તો કરી લઈએ. શું નાસ્તો કરીએ છીએ બતાવું છું. મેં તમને કીધું એમ અત્યારે અહીંયા પૌવા કે એવું નહીં મળે, પણ જે મળે એમાં ચલાવીશું. ચલો જઈએ નાસ્તો કરવા માટે. આ છે એની ફેમસ કચોરી રાજસ્થાનની અને સમોસા છે, બહુ બધા મેનુ છે. હા, આલુ વડા સબ. તો મેં તો લીધી છે કચોરી. તો ચલો જોઈએ કેવી છે, ટેસ્ટ કરીને કહું તમને. તો ગાઈઝ, આપણે મસ્ત મજાની ચા અને કચોરી લઈ લીધી છે. ચા અને કચોરી ખાઈએ પછી આપણે અહીંથી લચ્છી પીવાની છે. લચ્છી પીવી ને મમ્મી? લચ્છી પીવી ને લચ્છી? હું લચ્છી પીશ, પેલા ચા પી લઉં અને કુકી તો સામે છે, નહીં દેખાય. ચલો બધા નાસ્તો કરવા.
सिटी के अंदर कोई खाना दूसरा करता है उसको 11 या जुर्माना है।
તો ગાઈઝ, અત્યારે અમારી કુકી પિંક સિટીની વિઝિટ કરી રહી છે. પિંક પિંક ક્યાં ભેગું પોંગી પોંગી. તો મેં તમને કીધું એમ મસ્ત ઓટો બંધાવી લીધી છે અહીંથી કે એ બધા સ્થળે છે ને વિઝિટ કરાવી દેશે. તો અમે ત્રણ જ છીએ ઓટોમાં, પર્સનલ ઓટો બુક કરાવી છે, કારણ કે અહીંયા ટ્રાફિક એટલું છે ને આપણી કાર લઈ લઈને ફરવું એની કરતાં બેટર છે કે આ સારું છે, કારણ કે આપણે અહીંયા જોયું કંઈ ના હોય અને અમુક સ્થળ રહી જાય એટલા માટે ઓટો કરાવી. જો મારું પિંકી પોંગી પોંગી.
ગાઈડ પણ આપતા જાય.
હા, સાથે સાથે અહીંનું એક વસ્તુ સારું છે, તમારે કાર લઈને ફરવા કરતા છે ને ઓટો છે ને બુક કરાવી લેજો, because કે આપણે જોવાના સ્થળ તો ગૂગલ ઉપરથી સર્ચ કરીને જોઈ લેશું, બટ એની બહુ બધી સારી સારી ઇન્ફોર્મેશન છે, અહીંનો ઇતિહાસ છે, એ લોકો અહીં આપને ગાઈડ કરે છે, બધું સમજાવે છે કે પિંક સિટી શું કામ કહેવાય છે, આ રાણીનું પેલેસ છે, આ તે XYZ, બધી ઇન્ફોર્મેશન એ લોકો બહુ સારી રીતે સમજાવે છે. તો બેટર છે કે કાર લઈને ફરવા કરતા કાર એક જગ્યાએ રાખી અને તમે ઓટો બુક કરીને ફરી શકો છો, બેટર રહેશે પહેલા કરતા. તો ચલો મોજ માણીએ આપણે મસ્તની ખુલ્લા પવનમાં જયપુરની ગલીઓમાં. મારી કુકી પણ જયપુરની ગલીઓ જોવે છે માં દીકરો. તો ચલો, અહીંયા છે બધી જયપુરી આઇટમ્સ અને આ હું છું. ચલો, અહીંયા બધી શું કહેવાય જ્વેલરી મળે છે જયપુરી, આ બધી જયપુરી બાંધણી અને બહુ બધું અહીંયા મળે છે. તો આપણે જોઈએ કે શું શું મળે છે જયપુરી બાંધણીમાં. આ બધા જો, હા વાહ, નહીં હે? હા, જો આ બધા મેગ્નેટ ને બધા આગ્રા છે, આઈ લવ જયપુર. આ બધા મેગ્નેટ છે ફ્રીઝ ઉપર ને એ બધે લગાવવા માટે. નાઇસ કિચન્સ, જયપુરી આઇટમ છે બધી. તો આ છે આખો અહીંયાનો શોરૂમ, જ્યાં બધી જયપુરી વસ્તુ મળે છે ફેમસ. અને I think આ અહીંની રજાઈ છે, હે ને? इसको क्या बोलते हैं, रजाई बोलते हैं?
100 ग्राम का रजाई है मैडम, लाइट वेट होता है, वॉशेबल होता है।
100 ग्राम का रजाई है। ઓકે, ઓ એકદમ લાઇટ વેટ છે જો.
आप बैठिए, मैं बैठ के दिखाता हूँ आपको क्वालिटी।
पहला वो ऊपर चल के दिखाया था, कुछ लगेगा नहीं, ऐसी ले गई।
हाँ,
ये क्या क्या एसी में चलती है ये वाली?
ये एसी की यूनिट होती है मैम।
એ
हाँ, लाइट वेट होती है, एसी वगैरह में और ज़्यादा विंटर के लिए भी बनाते हैं।
બહુ જ લાઇટ વેટ છે, મસ્તની છે. જો આ રે, આ કાપડમાં પણ છે. મેરેજમાં કોઈને લેવી હોય ને તો આ આપણે ઘરમાં યુઝ માટે લઈએ તો આ સારી છે કોટનની.
और आपके लिए साड़ियाँ यहाँ एसी वगैरह में आप बैठिए, 2 मिनट में 2-4 क्वालिटी दिखा देता हूँ आपको, आइए।
ચલો, જો અહીંયા મસ્ત મસ્ત બધી જ પેટર્ન છે. કોઈને મેરેજ માટેના પણ સેટ લેવા હોય તો પણ અહીંયા મળે છે. પણ આ મને ગમી ગઈ, સાવ લાઇટ વેટ છે. ચલો, જો આ છે મસ્તનો કપલ સેટ, જોઈએ આપણે લગ્ન માટે લેવાનો જ નહીં.
આ બેડરૂમ સેટ, આની બેડશીટ છે, ચારો તરફ ફ્રીલ છે. આ જો, આ બી મહારાજા સેટ છે.
એસા તો આવો જ છે ને ઓલું તો.
આ બેડશીટ છે, આની રજાઈ છે,
જો આખી આ બેડશીટ છે અને આ આપણું બ્લેન્કેટ છે ડબલ બેડનું મસ્તનું.
આના 2 કિલો કવર છે.
ગાના કવર.
અચ્છા, બહુ મસ્ત આઈટમ છે.
આમે કલર છે ચાર પાંચ.
આની પ્રાઇસ શું છે?
આ 4500ની છે.
હા, 4500માં બેડશીટ પણ આવી જશે, પીલો આવી જશે અને પીલો કવર પણ.
એક સેટ છે. આ 5200નો છે, 5200નો. આ જો, આ જયપુરની પ્રખ્યાત વસ્તુ.
क्यों प्रख्यात क्या है इसमें?
इसमें ये देखिए आप, यहाँ का हवा महल का डिजाइन है।
वाह।
આ જો,
हाँ,
આ બેડશીટ છે,
नाइस।
આની રજાઈ છે।
वो दोनों तो सेम ही रहते हैं ना प्रिंट में?
हाँ, આમે કલર आते हैं अलग अलग, चार कलर आते हैं। આ ગ્રીન ની જગ્યાએ પિંક, યલો.
ओके। ઓકે.
આ 5200નો આખું સેટ છે.
ઓકે. ગાઈસ, હું અત્યારે પહેરું છું અહીંની મહારાણી સાડી.
મહારાની સાડી, એક રિંગ में पास।
તો હું મહારાણી લાગવાની છું એક દિવસ માટે, થોડી વાર માટે. ભલે જાડી લાગીશ બટ સારી લાગી. જોઈએ કેવી લાગે છે સાડી. इस कपड़े में ही आती है ये वाला?
हाँ, ये महारानी साड़ी सेट ये रिंग में से पास हो जाता है।
तो इसकी क्या, इसकी महारानी ऐसी साड़ी पहनती थी इसलिए इसको बोलते हैं।
इसका नहीं, इसका ओरिजिनल साड़ी सिटी पैलेस में 14 किलो 500 ग्राम रियल गोल्ड का साड़ी, उसका कॉपी करके हमने ये बनाया। ओरिजिनल साड़ी सिटी पैलेस में। तो आपका चैनल है मैडम, किस नाम से?
यस, तो खुशी पे नाम से, और इंस्टा में भी आप द खुशी करेंगे तो 1 लाख 180 फॉलोअर्स।
ठीक है, हम भी फॉलो करेंगे मैडम।
<laughs> પ્રમોશન કરી નાખીએ આપણે થોડુંક, આ ભાઈને કહી દઈએ આપણું આઈડી.
आप घूमिए।
મારી કરતા તો આ ભાઈને સારી આવડે.
हाँ, महारानी मैडम तैयार हो गई।
કેવી લાગે છે કોમેન્ટ કરજો. સાડી તો નીકળી ગઈ, નીકળી ગઈ નીચેથી. ક્યાં હે મિરર તો
मिरर में है,
નાનામાં નાની સાડી. એવું કંઈક કહે છે કે તમે કડક પહેરવી હોય ને તો વોશ કરીને તડકામાં રાખો એટલે કડક થઈ જાય, અને વોશ કરીને
धूप में डालो और सॉफ्ट पहननी है तो वॉश करके छाया में डालो।
હા તડકામાં સૂકવો ને તો કડક સાડી તમારે પહેરવી તો, અને છાયામાં સૂકવો તો સાડી. અને દુનિયાની સૌથી નાનામાં નાની સાડી છે, તમે જોઈ શકો છો. એ ખીચામાં આવી જાય એટલી સાડી છે. સી સી સી,
आ जो और एक आज है खादी सिल्क। हाँ, लोकल कपड़ा है, कपड़ा भी यहीं बनता है, यानी प्रिंटिंग प्रोसेसर भी यहीं होती है। देखो साड़ी है, पूरा साड़ी है, चुन्नी कोई नहीं है, डबल फोल्ड कर रखी है।
એ તો ચુન્ની હે ના? ઓકે
ये पूरा खुलेगा, 6.5 मीटर का साड़ी है।
છે.
खम्मा धणी बाईसा, तो हम आ चुके हैं जयपुर राजस्थान में। तो हम और मेरी कुकी हम सॉन्ग गा रहे हैं। हम चलो कुकी सॉन्ग गा के दिखा दो। मैं हिवड़ा में नाचे मोर तक थैया थैया, मारे हिवड़ा में नाचे मोर तक थैया थैया। આ ગીત રાજસ્થાનમાં જયપુરમાં બન્યું છે, એટલે અમને અત્યારે ઘણી યાદ આવી ગઈ. પછી બહુ બધા મૂવી અહીંયા બન્યા છે. પ્રેમ રતન ધન પાયો, ઓહો, પ્રેમ રતન ધન પાયો, ઓહો, પ્રેમ રતન ધન પાયો. મારા કુકીએ પણ આજ રાજસ્થાન કપડા પહેર્યા છે, તમે જો કેમ બાકી. અમે ભલે વેસ્ટર્નમાં ફરતા હોય પણ મારા છોકરા તો કલ્ચરને ફોલો કરે, પણ બહુ હેરાન કરે છે. આ તો છે કોઈ દિવસ આને નહીં લઈ આવે. કા બેટુ, કેવા નસીબદાર હે અમારી કુકી. તમે જોવો જયપુરમાં પિંક સિટી માટા મારે, પછી હરિદ્વારમાં ગંગાજીમાં ડૂબકી મારશે. So guys, bye bye, I love you. અત્યારે રાજસ્થાની લુક ક્રિએટ કર્યો છે, કેવો લાગે છે બતાવજો. પાછળ ફરાય એવું નથી કારણ કે પાછળ એને અહીંથી આમ ખુલ્લું. તો આ છે હવા મહેલ. હવા મહેલ પાસે આપણે મસ્ત મજાનો રાજસ્થાન લુક રેડી કર્યો છે. જો તમે હવા મહેલ એ છે ને, આ કંઈક સિરિયલમાં I think હતો હવા મહેલ. અને એવું કે છે કે 5 માળનો હવા મહેલ છે, 3 માળ અંદર વયા ગયા છે પાણીની અંદર ને 2 માળ જ ઉપર છે. જ્યારે મહેલ બનાવ્યો ને ત્યારે પાણી નહોતું, સાઈડમાં પાણી હતું, પણ મહેલ બની ગયો ને બહુ ઝાઝા વર્ષ થઈ ગયા ને પછી વચ્ચે આવી ગયો છે, પાણી થઈ ગયું છે બધું. તો કેવી અંગ્રેજોની કારીગરી હશે કે કેટલા ટાઈમ સુધી હજી પાણીમાં છે પણ તો પણ આવું ને આવું છે. અને આપણે તો થોડુંક ચોમાસું પડે ને તો આપણે ઘરમાં ભેજ આવી જાય છે, પછી ઓલું બધું ખરવા માંડે છે. પણ આ વર્ષોથી પાણીની અંદર છે, લૂણો લાગી જાય છે, તો પણ એવું ને એવું જ છે.
લૂણો લૂણો લાગ્યો કે.
See my look. રાજસ્થાનનું છે પિત્તળ. આખા ગુજરાતમાં છે ને આપણે રાજસ્થાનનું પિત્તળ પ્રખ્યાત છે. ઇન્ડિયામાં, સોરી, ગુજરાતમાં શું. જો બધી મસ્ત મસ્ત એન્ટિક એન્ટિક વસ્તુ છે. જો ગાડી છે, અહીંયા ફોન, પછી અહીંયા બૂટ ને ઇસ્ત્રી, બધી મસ્ત મસ્ત છે. કારણ કે રાજસ્થાનમાં છે ને પિત્તળનું કારખાનું છે, એટલે એનું ફેમસ છે પિત્તળ બધું જ. અમે લોકો કર્યો છે ચા પાણીનો હોલ્ટ. ગાઈસ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ દિલ્હી અને રસ્તામાં અમે હોલ્ડ કર્યો છે ચા પીવા માટેનો, because કે મને ફૂલ ઊંઘ આવે છે. હું ડ્રાઈવ કરું છું, મારથી આંખે નથી ખુલતી, ફૂલ ઊંઘ આવે છે. પપ્પાને ફૂલ ઊંઘ આવે છે, મમ્મીને ફૂલ ઊંઘ આવે છે, કારણ કે 2-3 દિવસથી કન્ટિન્યુ ટ્રાવેલિંગ કર્યું છે ને, એટલે થાકના હિસાબે ઊંઘ આવે છે. તો ક્યારના અમે લોકો ચા ગોતતા હતા, ફાઇનલી અત્યારે ચા મળી ગઈ.
તો પપ્પા કંઈક નાસ્તો લઈ લેજો ને, એમાં એ લઈ જ લ્યો કંઈક ખાસું. તો થોડોક ચા અને નાસ્તો કરી લઈએ તો કંઈક આંખ ખુલે, કંઈક મોઢું બોઢું ધોઈએ તો નીંદર ઉડે, કારણ કે હજી 240 કિલોમીટર મારે ડ્રાઈવ કરવાનું છે. હું તમને કહું ને, બગસરાથી, મીન્સ કે મારા ઘરેથી, ગુજરાતમાંથી નીકળ્યા ને આપણે ત્યાંથી અત્યારે હમણાં હું દિલ્હી પહોંચવા આવીશ. 235 કિલોમીટર દૂર છું. બગસરાથી મેં ગાડી ઉપર ચડી ચડી, હજી હું ડ્રાઇવિંગ કરું છું, પપ્પાનો વારો જ નથી આવ્યો. સો બહુ થાકી ગઈ છું, ઊંઘ નથી થતી પૂરી, કારણ કે રાતે મોડે લગીને ગાડી ખેંચતા હોય. આખો દિવસ અહીંયા બહુ ટ્રાફિક, કારણ કે ટ્રક તો એટલા ટ્રક છે ને કે વાત પૂછોમાં. અને પ્લસ સવારમાં વહેલું ઉઠી અને પાછું ડ્રાઈવ કરવાનું, ટ્રાવેલિંગ કરવાનું, એટલે સાવ થાકી ગયા છે. હવે દિલ્હી જઈ અને એક દિવસ આરામ કરીશું, આરામ કરી ફરી શોપિંગ કરવા જશું અને પછી આગળ જશું. ચલો, આપણે પહેલાં ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ.